નમસ્કાર મિત્રો, આજે હું ગોધરા કાંડની અસર અમદાવાદમાં કેવી રહી એની એક સત્ય ઘટના પર આધારિત વાત કરીશ. ફરીદા અને સુઘરાબાનુ અમદાવાદના ચમનપુરા વિસ્તારમાં આવેલી ગુલબર્ગ સોસાયટીમાં રહેતી સાદી, શાંત અને મમતા ભરેલી સ્ત્રીઓ હતી. અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર બે દિવસની શરૂઆત એમણે હંમેશાની જેમ કરી હતી. સવારના ચા સાથે ઘરની સાફ સફાઈ, રસોઈની તૈયારી, નમાજની અંદર એકાંત શાંતિ. એ દિવસે સ્કૂલ બંધ હોવાથી ઘરના બાળકો ઘરમાં જ હતા. બહારથી અશાંતિના સમાચાર મળતા હતા, પણ તેઓ એમ વિચાર્યું ન હતું કે આ એટલી મોટી ભયાનકતા બની રહેશે. સંજય માટે ચાપાટી બેલતી ફરીદા અને ખુદ તાજેતરમાં મહેંદી લગાવેલી સુઘરા બાનુ બંને પોતાનું ઘર અને પરિવાર બચાવવાનો પ્રાર્થનાભર્યો પ્રયત્ન કર્યો હતો. તેઓ એવા ઘરના સ્તંભ હતા જેમણે જીવનના અંતિમ પળ સુધી ધીરજ રાખી. આ હુમલો કોઈ તાત્કાલિક અને મોટેકમનો ગુસ્સો ન હતો. એ એક સૂચનાત્મક રીતે રચાયેલો, ઘૃણાભર્યો અને પૂર્વ યોજનાબદ્ધ હુમલો હતો. હુમલાખોરોમાં સ્થાનિક લોકો, ઉત્તર ગુજરાતમાંથી આવેલા લોકો અને કેટલાક રાજકીય સંગઠનોના લોકો પણ હતા. તેમની પાસે લાકડાની લાઠીઓ, તલવારો, પેટ્રોલ બોટલ, ગેસ સિલિન્ડરો અને કેટલાક કિસ્સામાં બંદૂકો પણ હતી. પહેલે દિવસે ગોધરા ટ્રેન ઘટનાને બહાને બદલો લો જેવો નારો લાગતો હતો. હુમલાથી પહેલાં એ લોકો વિસ્તારમાં ભેગા થવા લાગ્યા, પોલીસની આંખ સામે. તેમણે જાણ્યું હતું કે ગુલબર્ગ સોસાયટીમાં ઘણા મુસ્લિમો છે અને એ જગ્યા ટાર્ગેટ તરીકે પસંદ કરી હતી. તેમની માનસિકતા હતી કે તેઓ ન્યાય લાવી રહ્યા છે, પણ વાસ્તવમાં એ હતી ઘૃણા અને હિંસાની રમત. અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર બે, ગુલબર્ગ સોસાયટી. જ્યાં ત્યાં નાના નાના ઘરમાં સામાન્ય પરિવારો રહેતા. એ દિવસની સવારે લોકોએ હજુ સુધી આશા છોડેલી ન હતી. ગોધરા ટ્રેન કાંડના સમાચાર ભયજનક હતા, પણ લોકો વિચારી રહ્યા હતા કે એ તો ત્યાં ગોધરામાં થયું, અહીં અમદાવાદ સુધી નહીં પહોંચે. ઘણા ઘરોમાં મહિલાઓ બ્રેકફાસ્ટ બનાવી રહી હતી. બાળકો ટીવી પર કાર્ટૂન જોઈ રહ્યા હતા. મોટા લોકો બહારની ચર્ચાઓ વિશે વાત કરી રહ્યા હતા. એહસાન જાફરી સાહેબ પોતાના ઘરની અંદરથી પોલીસને, નેતાઓને ફોન કરતા હતા, મોબ ભેગો થઈ રહ્યો છે, કૃપા કરીને પોલીસ ફાળવો. તેમણે અંધારું દેખાતું હતું, પણ છતાંય તેમણે આશા રાખી હતી કે શાસન માણસો માટે કામ કરશે. મહિલાઓએ ઘરની અંદરથી દરવાજા બંધ કર્યા. કેટલા લોકોએ ધાબા પર પાણીની ટાંકીમાં છુપાવવાની તૈયારી કરી. કેટલાકે બારણું ચાપવા ચાલુ કર્યું. કેટલાએ બારણું ચાપવું ચાલુ કર્યું. કોઈએ બારણા પાછળ પથારિયા મૂક્યા. બધું હાથવગું જે કરાઈ શકે તે કરી રહ્યા હતા, પણ શાંતિ બહુ લાંબા સમય ટકી ન શકી. ગુલબર્ગ સોસાયટીના લોકો એ દિવસે માત્ર પોતાને જ નહીં, પણ આસપાસના મુસ્લિમો માટે પણ આશ્રય આપનાર બનેલ. જેમણે ખબર પડી કે ભીડ આવી રહી છે, તેઓ ગુલબર્ગ તરફ દોડી આવ્યા.
કેટલાકે બાળકોના હાથ પકડીને દોડ્યું, કેટલાકે વૃદ્ધોને ખભે ઉઠાવ્યા. ઘરના દરવાજા ખુલી ગયા. એકમેકને ઓળખતા કે નહીં એનો પ્રશ્ન ન હતો. ઘર ડોરવે પર શરમ કે ગૌરવ નહીં, માત્ર જીવ બચાવવાનો પ્રશ્ન હતો. લગભગ અઢીસો લોકો હવે એ ઘરના અંદર એકબીજાની આંખોમાં ભય જોઈ રહ્યા હતા. બપોરે એક વાગ્યાની આસપાસ ભયને આકાર મળ્યો. ઘરના બહાર શોર વધી રહ્યો હતો. સૂત્રોચ્ચાર, જલાવો, કાપો, બદલો લો. એક ભીડ હજારોની સંખ્યા ઘેરતી ઘેરતી આગળ વધી હતી. કેટલાક પોતાનું ચહેરો ઢાંકેલું હતું, કેટલાક પાડી રહ્યા હતા નારા. ભીડમાં થોડા ઓળખી શકાય એવા લોકો પણ હતા નજીકના વિસ્તારોમાંથી. એ લોકો પાસે હતા પેટ્રોલ ભરેલી બોટલો, લાકડી, તલવારો, એસિડની બોટલ, સિલિન્ડર અને કન્ટ્રી મેડ બોમ્બ. એવો તો રાવજ થયો હતો કે ઘરની શાંતિ એક જ ઝટકામાં તૂટી પડી. જ્યાં લોકો થોડા કલાકો પહેલાં ચા પી રહ્યા હતા, હવે ત્યાં બારણા તોડી પડાયા. મમતા અને માનવતા અંતિમ શ્વાસ લઈ રહી હતી. ફરીદાબેન બાળક સાથે હોલમાં બેઠેલી હતી. સુગરાબાનુ પાસે નમાજની કિતાબ હતી. ઘણા લોકો દુઆ કરતા હતા, અંતિમ આશામાં કે કદાચ આ બધું પસાર થઈ જશે. એક છ વર્ષનો બાળક તેની મમ્મીને પૂછે છે, મમ્મી, આ બાળકો કેમ આવી રહ્યા છે? મેં કોઈ દોષ નથી કરેલો. જવાબમાં એ મમ્મી માત્ર આંખો ભીની કરીને બાળકને ચાપતી રહી. એહસાન જાફરીનો અંતિમ પ્રયાસ. જાફરી સાહેબે વધુ એક વખત પોલીસને ફોન કર્યો. કોઈ જવાબ ન મળ્યો. લોકો કહે છે કે તેમની અંદર બેઠેલા લોકોને કહ્યું, મારા કારણે તમારું નુકસાન ના થાય, હું બહાર જઈને તેમને સમજાવું. એ વ્યક્તિ જે લોકશાહીનો પ્રતિનિધિ રહ્યો હતો, હવે પોતાની કોમ માટે શાંતિ માગતો શહીદ બની ગયો. તેમને ઘરના બહારથી ખેંચી લીધા, કાપી નાખ્યા અને પછી સળગાવી દીધા. આ ઘટનાની ચર્ચામાં આવતું એક સુંદર વાક્ય છે, એહસાન જાફરીને કોઈ એના વ્યક્તિત્વથી ઓળખી ન શક્યું, પણ તેના મૂલ્યો તેને મરવા દેતા ન હતા. પહેલાં ભીડે ઘરની બહારથી પથ્થરમારો કર્યો, પછી બારણા તોડી ઘરમાં પ્રવેશ કર્યો. ઘરના એક એક રૂમમાંથી લોકો ખેંચીને બહાર લાવવામાં આવ્યા. સ્ત્રીઓને જીવતા સળગાવવામાં આવી. મરેલા લોકોના શરીર પર પણ તલવારો ચલાવવામાં આવી. ઘરના દરવાજા બંધ હોવા છતાં તેમાં આગ લગાવવામાં આવી. નાના બાળકોને પણ પછાડીને મારવામાં આવ્યા. અંદર છુપાયેલા કેટલાક લોકો, જેમ કે ખાન પરિવારના ત્રણ ભાઈ, પોતાનું શરદીવાળું બાળક બચાવવા માટે પોતે આગમાં પડી ગયા. ઘણા લોકોએ છત પર જઈને પાણીની ટાંકીમાં છુપાવવાનો પ્રયત્ન કર્યો, પણ ભીડે ત્યાં પણ પહોંચી જવા માટે સીડી લગાવી.
પાણીમાંથી કાઢીને જીવતા જ સળગાવ્યા. એક સ્ત્રી જે પોતાની ચાર વર્ષની દીકરી સાથે ટાંકીમાં છુપાઈ હતી, છેલ્લે કૂદી પડી. દીકરી બચી નહીં. સ્ત્રી તો આખા જીવન માટે શૂન્ય બની ગઈ. હું દાદીની પાછળ છુપાઈ ગઈ હતી. હું રડી રહી હતી. મારા દાદીએ મારા મોં પર હાથ મૂકી દીધો મને શાંત કરવા. પછી કોઈએ બારણું ખોલ્યું અને બધું ખતમ. પોતાનું જ ઘર હવે સ્મશાન બની ગયું. એ ઘર જ્યાં પહેલાં ઈદ ઉજવવામાં આવતી, હવે લાશોથી ભરાઈ ગયું. જ્યાં પહેલાં છોકરીઓને નિકાહ માટે તૈયાર કરવામાં આવતી, ત્યાં હવે અગ્નિદહન થયું હતું. ઘરની દિવાલો પર લોહીની છાંટો, રસોડામાં સળગેલા વાસણો, રસોડાની છાપરિયાવાળી કોઠી હવે ખાખ. ઘણા લોકોને પડોશીઓએ બચાવ્યા. કેટલાક હિન્દુ પરિવારોએ મુસ્લિમોને પોતાના ઘરમાં છુપાવ્યા. એક યુવક, વિનયભાઈ, પોતાના મિત્ર કાશિફને પોતાના ઘર તરફ દોડાવીને કહ્યું, તું મારો મિત્ર છે. તારી ઓળખ એ નથી કે તું કોમથી કોણ છે, તું જીવતો રહેજે. કેટલાક લોકો પાછળના દરવાજા થકી ભાગી શકે, પણ ઘણા માટે તો રસ્તા બંધ હતા. હુમલો લગભગ ચાર કલાક સુધી ચાલ્યો. પોલીસ આગમન એ પછી થયું જ્યારે બધું ખતમ થઈ ગયું હતું. કોઈ એ વાત પૂછવા માટે ન હોતું બચ્યું કે જો પોલીસ પહેલાં આવી જાત તો કેટલી જિંદગીઓ બચી શકે. આ હત્યાકાંડ પછી પણ લાંબા સમય સુધી ચૂપ જ સાળવાઈ. પોલીસ દ્વારા શરૂઆતમાં ફરિયાદો દાખલ કરવામાં ઢીલાઈ રાખવામાં આવી. ઘણા આરોપીઓ માટે પ્રારંભિક કેસોની તપાસ અસરકારક ન હતી. પરંતુ ફરીદા અને સુગરા જેવી મહિલાઓના પરિવારો, ઝાકિયા જાફરી, એહસાન જાફરીની પત્ની દ્વારા સુપ્રીમ કોર્ટ સુધી લડત ચાલતી રહી. બે હજાર સોળમાં એસઆઈટી, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા કેસની તપાસ થઈ. ચોવીસ આરોપીઓને દોષિત ઠેરવાયા. અગિયાર લોકોને હત્યા માટે દોષિત ઠેરવવામાં આવ્યા. બાકી લોકોને દંગલ, આગઝણી વગેરેના આરોપોમાં દોષિત ઠેરવવામાં આવ્યા. છત્રીસ આરોપીઓને પુરાવા ના મળતા મુક્ત કરાયા. હજુ પણ અનેક લોકોએ અદાલતી લડાઈમાં પોતાનો અનમોલ સમય અને માનસિક શાંતિ ગુમાવી છે. ફરીદા અને સુગરા જેવી મહિલાઓ હવે આપણા વચ્ચે નથી, પણ તેમની યાદો જીવંત છે. તેમનો દિનચર્યાનો શાંત દિવસ એક નરક યાત્રામાં ફેરવાયો અને હુમલાખોરો ભલે કેટલાય કાયદાની જાળમાં આવ્યા, પરંતુ ઘણા પરિવારોની શાંતિ ક્યારેય પાછી આવી નહીં. આ કથાઓ આપણે સાંભળીએ અને યાદ રાખીએ એટલા માટે નહીં કે દુઃખ લાગે, પણ એટલા માટે કે આવી ઘટનાઓ ફરી ક્યારેય ન બને. મિત્રો, આ ક્રાઇમ સ્ટોરી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવશો અને જો તમને લાગે કે આવી સત્ય crime stories વધુ લોકો સુધી પહોંચવી જોઈએ તો આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.